હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું રામદેવ પીરજીની સાત પેઢી વિશે. જો આપને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરજીના વંશ વિશે વાત કરીએ તો તેનો વંશ તંવર વંશ હતો. રામદેવ પીરજી એ અર્જુનના વંશમાં જ અવતાર ધારણ કર્યો હતો. આ તંવર વંશ એટલે બીજો કોઈ નહીં પરંતુ પાંડવોનો જ વંશ. અર્જુનની બોતેરમી પેઢીએ તો રામદેવ પીરજી અવતર્યા હતા, પરંતુ અર્જુનની પાસઠમી પેઢીથી વાત કરીએ તો તેની પાસઠમી પેઢીમાં અનંગપાલ નામના રાજા થઈ ગયા. આ અનંગપાલ રાજા એ ખૂબ જ પ્રજાપ્રિય રાજા હતા. તે વીર યોદ્ધા હતા, તે ઐશ્વર્યવાન અને ન્યાયશીલ રાજા હતા. પ્રથમ તુંવર રાજા જો કોઈ હોય તો એ બિલ્વદેવ હતા અને ત્યાર પછી આ અનંગપાલ હતા. આ અનંગપાલ રાજાને કોઈ પુત્ર ન હતા, પરંતુ તેને બે દીકરીઓ હતી. એકનું નામ કમલા હતું અને બીજીનું નામ સુંદરી હતું. અને આ દીકરીઓની નાની ઉંમરમાં જ તેના માટે યોગ્ય વર અને પોતાના માટે યોગ્ય જમાઈની શોધખોળ ચાલુ કરી દીધી હતી. તેને કોઈ પુત્ર ન હતો, આથી તેને હતું કે કોઈ યોગ્ય એવો વીર પુરુષ મળે કે જે મારા રાજ્યને પણ સંભાળી શકે. તેની મોટી દીકરી એ સુંદરી હતી. તેના વિવાહ કનોજના રાજા વિજયપાલ સાથે કરવામાં આવ્યા હતા અને તેની નાની દીકરી કમલા હતી. તેના વિવાહ અજમેરના રાજા સોમેશ્વર ચૌહાણ સાથે કરવામાં આવ્યા હતા. તેની મોટી દીકરીનો પુત્ર જયચંદ રાઠોડ અને નાની દીકરીનો પુત્ર પૃથ્વીરાજ ચૌહાણ હતા. મોટો જયચંદ હોવા છતાં પણ અનંગપાલને પૃથ્વીરાજ ચૌહાણ બહુ પ્રિય હતા. અનંગપાલે તેની ગાદી પૃથ્વીરાજ ચૌહાણને સોંપવાનું વિચાર્યું. આ જોઈને જયચંદને ખૂબ ઈર્ષા થઈ, કેમ કે તેની માતા પણ મોટી હતી અને આ જયચંદ પણ પૃથ્વીરાજ ચૌહાણ કરતાં મોટો હતો, છતાં પણ તેને પૃથ્વીરાજ ચૌહાણને ગાદી કેમ સોંપી? આમ તે બંને ભાઈઓ વચ્ચે વેર ઝેરની ભાવના વ્યાપી ગઈ અને તેના માટે ખૂબ યુદ્ધ પણ થયા. આ બાજુ અનંગપાલ પૃથ્વીરાજને ગાદી સોંપીને બાર વર્ષ માટે યાત્રા પર નીકળી ગયા. અનંગપાલ યાત્રા કરતા કરતા બદ્રીનાથમાં પહોંચ્યા. ત્યાં તેને ખૂબ તપ કર્યું. આથી એક આકાશવાણી થઈ કે હું તમારા આ તપથી ખૂબ ખુશ થયો છું, માટે તમારા ઘરે ત્રણ સંતાન થશે. અને ત્યાર પછી અનંગપાલના ઘરે ત્રણ પુત્રો થયા, અમજી, તોરણપાલજી અને શ્રવણજી. તે અનંગપાલના પુત્રો હતા. ત્યાર પછી તેના અખેરાજ થયા, તેના ભીમરાજ થયા, તેના જોગરાજ થયા, તેના પછી રણસિંહ થયા. આ રણસિંહને રણસિંહ રાવત તરીકે ઓળખવામાં આવતા. તે રાજસ્થાનના નરેણામાં થઈ ગયા. રેણસિંહને આઠ સંતાનો હતા.
તેમાં સૌથી મોટા અજમલજી, રાજસિંહ, સલારસિંહ, ગજોજી, મોટરાજ, કેશપાલ, નેણપાલ અને રૂપજી. આ રૂપજીને ધનરૂપજી પણ કહેવામાં આવે છે. દિલ્હીના સુલતાનો અને આ લોકો વચ્ચે પહેલેથી જ વેરની ભાવના હતી. આથી દિલ્હીના સુલતાનોએ આ રેણસિંહના આઠ પુત્રોને મારી નાખવાનું વિચાર્યું અને તેના માટે આક્રમણ કર્યું. યુદ્ધ થયું અને લગભગ બધા મરી ગયા, પરંતુ તેમાંથી બે બચી ગયા, એક અજમલજી અને બીજા ધનરૂપજી. તે ત્યાંથી નીકળી ગયા અને એક નાનકડા ગામમાં જઈને વસવાટ કર્યો. તેનું નામ હતું ઉડુ અને કાહુમીર. આ ઉડુ અને કાહુમીર જ રામદેવ પીરનું જન્મસ્થળ માનવામાં આવે છે. અને ત્યાર પછી અજમલજીના ઘરે બે પુત્રો જન્મ્યા, જે રામદેવજી અને વિરમદેવજી તરીકે આપણે ઓળખીએ છીએ. આ હતા રામદેવ પીરજીના પૂર્વજો. આ જાણકારી કોઈ વાર્તાને આધારે નહીં, પરંતુ રામદેવ રામાયણને આધારે એકઠી કરેલી છે.